નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ માયાભાઈ આહીરને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા જિલ્લાના ઝુલાસણ ગામમાં ડાયરાના કાર્યક્રમ પહેલાં જ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની તબિયત અચાનક લથડી હતી. સોમવારે રાતે ડાયરો શરૂ થાય એ પહેલાં જ માયાભાઈ આહિરને હાર્ટ એટેક આવ્યો હતો. સ્ટેજ પર તેમની તબિયત બગડી હતી. માયાભાઈ આહિરનો નવો વિડીયો સામે આવ્યો છે. અચાનક તબિયત બગડતા તેમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. ત્યાં તેમની સારવાર કરવામાં આવી હતી. માયાભાઈ આહિર સ્વસ્થ છે. હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ બાદ તેમને વધુ એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં તેમણે પ્રથમ પ્રતિક્રિયા આપી હતી. એકદમ રેડી થઈ ગયો છું, ઘરે જઈ રહ્યો છું. માયાભાઈએ વિડીયોમાં કહ્યું કે 2 દિવસમાં એકદમ રેડી થઈ ગયો છું અને હવે હું ઘરે જઈ રહ્યો છું. સંખ્યાબંધ લોકોના ફોન કોલ આવ્યા હતા. મારા ચાહકોને જય શ્રીરામ. તેમણે હોસ્પિટલના ડૉક્ટરોનો પણ આભાર માન્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.